રંગીલા રાજકોટમાં વાલા મિત્રો માત્ર 129 રૂપિયામાં unlimitedbhajiya મળી જશે, જ્યાં તમને મળશે ફુલવણા, ભરેલા મરચા, બટેટા વડા, વાટી દાળના બટેટાની પતરી, પતરીની અંદર આપણે દાબડાના જે આવે છે ને ખંભાતના સ્પેશિયલ દાબડા, એ પણ મળી જશે. સરસ મજાના લસણની ચટણીથી લબાલબ. તીખું ખાવાના શોખીનોને તો મોજ આવી જશે. તમે આમ જુઓ નજીકથી ગરમા ગરમ ભજીયું છે, જો ધુવાણા નીકળતા છે. તો પહોંચી જાજો અને સાથે અનલિમિટેડમાં સાથે છાશય મળી જશે. અને કોઈને પાર્સલ લઈ જવા હોય તો પણ સારી વ્યવસ્થા છે. 450 રૂપિયાના કિલો, 50 રૂપિયાની પ્લેટ. ફેમિલી સાથે આ ચોમાસામાં ઘરે મારા બહેનોને bhajiya બનાવવાની કડાકૂટ નહીં દે, બધાને ભાવે એવા એક જગ્યાએ મળી જશે અને પ્યોર સિંગ તેલમાં. તો પહોંચી જ જજો. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધાય? બાપા સીતારામ, જય સિયારામ. વાલા મિત્રોને હું છું તમારો ફ્રેન્ડ ચિરાગ અગ્રાવત. મિત્રો આજે આપણે આવી ગયા છીએ ભાઈ, ચોમાસું અત્યારે આમ જોરશોરમાં ચાલુ થઈ ગયું છે અને આપણે ભાઈ ગરમા ગરમ ભજીયાની મોજ કરવા આવ્યા છીએ. અત્યારે આપણે આવ્યા છીએ બજરંગ bhajiya હાઉસમાં, જ્યાં આપણા પરમ મિત્ર બજરંગ વડાપાવ વાળા અત્યારે બજરંગ ભજીયાનું ધૂમ મચાવે છે માર્કેટમાં અને ચોમાસામાં બધાને મોજ કરાવવાની ને.
હા હો,
અત્યારે કઈ કઈ વેરાયટીના ખવડાવી છે bhajiya?
અત્યારે મિક્સ વાટી દાળ છે, ફુલવડા છે, ભરેલ મરચા છે, પછી લસણિયા દાબડા આવે ખંભાતના, હા એવા દાબડા છે, હા બટેટા વડા છે અને પતરીના છે.
હમ હમ બરાબર બરાબર. ખંભાતના સ્પેશિયલ દાબડાઈ ખવડાવવાના, બટેટાની પતરી નહીં છે. 6 પ્રકારના મિત્રો bhajiya થયા અને વાલી વાલી છાશ તો ખરી જ ને.
છાશ તો ખરી.
તો હવે અહીંયા કિલોના કેટલા ને માનો કે અહીંયા જમવા આવવું હોય તો કેવી રીતે?
જો કિલોના 450 રૂપિયા છે અને પ્લેટ ખાવી હોય તો એક પ્લેટમાં 100 ગ્રામ આવે.
હમ હમ
100 ગ્રામમાં બધાય bhajiya એક એક આવી જાય.
મિક્સ ભજીયાની પ્લેટ આવી જાય, બરાબર.
હા, બધાય આવી જાય. એટલે આપણે બનાવ્યા છે જ એવી રીતે કે બધાયમાં એક એક નંગ બધા ટેસ્ટ કરી શકે એક પ્લેટમાં.
અને તેલ કયું વાપરવાનું?
તેલ સિંગ તેલ.
સિંગ તેલમાં જ ખવડાવવાના bhajiya.
હા,
અને તમે જુઓ અત્યારે ફુલવણા બને છે ભાઈ, વાલા વાલા જોરદાર ધોરા બગલાની પાંખ જેવા bhajiya બન્યા છે. આમ તમે ખાઓ એટલે ગલગલિયા થઈ જાય. અને બીજું એ કે કોઈને અનલિમિટેડ ખાવું હોય તો એના માટે
એના માટે 129 રૂપિયા અનલિમિટેડ.
બધું અનલિમિટેડ.
છાશ પણ આવી જાય એમાં.
વાલા મિત્રો રંગીલા રાજકોટમાં બજરંગ bhajiya હાઉસ વાળા આવી ગયા છે ભાઈ bhajiya રડગાવા. માત્ર 129 રૂપિયામાં unlimitedbhajiya, જેમાં તમને 6 પ્રકારના અલગ અલગ bhajiya મળશે, વાલી વાલી છાશ મળશે. ફેમિલી સાથે પહોંચી જવા ટાઢોળામાં મોજ આવી જશે. તો વધુ ને વધુ આ લોકોનો વિડીયો શેર કરો અને વધારે લોકો સુધી પહોંચાડો.
પકાવો.
અહીંયાનો ટાઈમિંગ શું હોય આપણે?
આપણે 4:30 5 વાગે ચાલુ કરી દઈએ અને રાતે 10:30 લગી હોય.
બરોબર, ફેમિલી સાથે આવીને બેસીને આનંદ લેવાનો ને.
આનંદ.
એકવાર એડ્રેસ સમજાવી દો.
એડ્રેસ છે રૈયા રોડ, જનતા ડેરીથી જનતા ડેરીના પ્લોટમાં છે, પણ રૈયા ચોકડીથી રૈયા ગામ બાજુ જવાનું, ત્યાં તરત જ આગળ આવી જશે.
બરાબર
રૈયા ચોકડીથી 200 મીટરમાં.
બરોબર.
બજરંગ bhajiya હાઉસ, ધોરાજી.
તમે પ્રોપર ક્યાંના? ધોરાજી. આપણે જે સૌરાષ્ટ્રનો કાંઠો છે ને ભાઈ, એમાં bhajiya ચણાના લોટની કારીગરી આપણા સિવાય બીજે ન થાય.
ન થાય,
અને એ આનંદ લેવો હોય તો પહોંચી જાજો. સ્ક્રીન ઉપર પૂરું એડ્રેસ દેખાય છે, ભાઈનો નંબર આપી દઈશ, ટાઈમિંગ દઈ દઈશ. હજી એકવાર એડ્રેસ સમજાવી દઉં. રૈયા ચોકડીથી રૈયા ગામ તરફ જાઓ ને એટલે જનતા ડેરી આવે. જનતા ડેરીની બરોબર બાજુમાં અને સેલસ હોસ્પિટલથી પહેલા બજરંગ bhajiya હાઉસ, પહોંચી જાજો. ભલા મિત્રો, તમને ભજીયાની ક્વોલિટી બતાવું, જો નજીક આવો. ગરમા ગરમ હો, સારી પડે તો જ. આ મેથીનું ભજીયું ભાઈ, મીરભાઈ મોજ કરાવવાની ને,
મોજ જ કરાવવાની.
ભૂખા ભાવે એવા મોઢા મૂકો ને સિંગતેલની અરોમા છૂટે. ભાઈ ખવડાવવામાં માને છે. કેટલા વર્ષથી આ રોડ ઉપર?
આ રોડ ઉપર જાજા વર્ષ થયા, પણ આપણે આ લાઈનમાં ધંધામાં આવ્યા એને 4 વર્ષ થઈ.
આ શેનું પેપર છે? પાર્સલ માટે?
આની અંદર પાર્સલ કરીએ bhajiya, વ્હાઈટ પ્લેન પેપર આવે,
બરાબર, વ્હાઈટ પ્લેન પેપરમાં. વાહ, સિંગતેલમાં ખવડાવવાનું ને પેપર એ આજ દેવાનું પાર્સલમાં.
ખાલી પાર્સલમાં.
ના વાટક્યું
એ અહીંયા કસ્ટમર ખાવા માટે અને પાર્સલમાં અમે આપીએ છીએ. આરે
સારી ક્વોલિટીની હો વાલા મિત્રો, પ્લાસ્ટિક નહીં, જે બગાસી ઇકો ફ્રેન્ડલી.
પ્લાસ્ટિક નહીં,
129માં અનલિમિટેડમાં આજ દેવાનું.
એમાં યાદ દેવાનું.
વાહ ભાઈ વાહ, કામ સારું છે, મોજ આવી જશે.